બનાસકાંઠા જિલ્લાના થરાદ તાલુકાના ચારડા ગામના રાજપૂત રમેશજીમાં નર્મદાની અ, પરિક્રમા પૂરી કરવા આવ્યા અને બાદ રમેશજી સવાઈજી રાજપૂત ચાવડાવાળાના પરિવાર દ્વારા ગંગા થાળી કરવામાં આવી હતી અને તેત્રીસો કિલોમીટરમાં નર્મદાની પગપાળા પરિક્રમા પૂરી ગંગા થાળી કરી હતી. પરમ પૂજ્ય પદ્મભૂષણ સ્વામી સચ્ચિદાનંદજી બાપુ અને પધારેલ મહેમાનોનું સ્વાગત અને સન્માન અમરીબા હરસિંગજી રાજપૂત પરિવાર દ્વારા કરવામાં આવ્યું હતું. તેમાં સ્વામી સચ્ચિદાનંદજી બાપુના પ્રવચન સાંભળવા માટે મોટી સંખ્યામાં ભક્તો ઉમટી પડ્યા હતા, જેમાં રમેશજી રાજપૂતે તમામનો આભાર માન્યો હતો અને આ ગંગા થાળીના પ્રસંગમાં ચારડાના સંત રામ લખનદાસ બાપુ, વાવ થરાદ પૂર્વ ધારાસભ્ય, રાજપૂત રા- સમાજના અગ્રણી, રાજપૂત બનાસ બેંકના ડિરેક્ટર સહિતના સંતો, આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. તો સ્વામી અ, સચ્ચિદાનંદ બાપુના પ્રવચન સાંભળ્યા બાદ તમામે ભોજન પ્રસાદ લીધો હતો. થાનાજી રાજપૂત સાથે લાઈવ ટ્વેન્ટી ફોર ન્યૂઝ, બનાસકાંઠા.